નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના સુભાષનગર વિસ્તારમાંથી દબાણો દૂર કરી સામાન જપ્ત કરવામાં આવ્યો હતો. મહાનગરપાલિકાના daban હટાવ સેલની ટીમ દ્વારા શહેરના સુભાષનગર વિસ્તારનો રાઉન્ડ લેવામાં આવ્યો હતો. સુભાષનગર પુલ પાસે રોડ સાઇડના દબાણો દૂર કરવામાં આવ્યા હતા અને સામાન જપ્ત કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત રાજકોટ રોડ વિસ્તારમાંથી પણ દબાણો દૂર કરવામાં આવ્યા હતા.